સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં પાંચમા માળે એક દુકાનમાં મોડી રાત્રે બે તસ્કરોએ હાથ અજમાવ્યો હતો. 3 કલાક અને 33 મિનિટમાં 11 લાખની રોકડ અને મોબાઈલની ચોરી કરી સ્પાઈડરમેનની જેમ ફાયરના પાઇપથી ઉતરી ચોરો ફરાર થઈ ગયા છે. જોકે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના વેસુના રત્નજ્યોતિ એપાર્ટમેન્ટમાં રહેતા સંદીપ ગિરાસે રિંગ રોડ પર આવેલ સુરત ટેક્સટાઇલ માર્કેટના પાંચમા માળે આવેલા ઓડિટોરિયમમાં સાઈ ડ્રેસીસના નામે કાપડની પેઢી ધરાવે છે. ગત 19મી એપ્રિલની રાત્રે તેમના કર્મચારીએ રાત્રે 10 વાગ્યે દુકાન બંધ કરી હતી. બીજા દિવસે સવારે તેમના કર્મચારીઓ દુકાને પહોંચ્યા ત્યારે દુકાનનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. ત્યારે અંદર ટેબલમાં મૂકેલા રોકડા 11 લાખ રૂપિયા ચોરી થઈ ગયા હતા. હિસાબ માટે જે મોબાઈલ ફોન રાખવામાં આવતો હતો તે પણ દુકાનમાંથી ચોરી થઈ ગયો હતો. ચોરીની ઘટનાની જાણ સલાબતપુરા પોલીસ મથકમાં કરવામાં આવી હતી, જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં બે તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. માર્કેટમાં સિક્યુરિટી વ્યવસ્થા હોવા છતાં ચોરો માર્કેટમાં ઘૂસી આવ્યા હતા. હાલ તો પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.